અંગ પરિવર્તનનો એક ઉત્સવ ગોકુળમાં ઉજવાય છે. 3 મહિના પૂરા થયા, કૃષ્ણ પડખું ફેરવે છે. અંગ પરિવર્તન ઉત્સવ ઉજવાનો. એ વખતે કંસને ખબર પડી કે જ્યારથી કે પૂતનાને મારી નાખે એટલે એને નક્કી થયું કે મારો કાળ ગોકુળમાં છે. એટલે શટકાસુર નામના દૈત્યને મોકલ્યો જાત. અને આ બાજુ બધા નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે, અંગ પરિવર્તનનો ઉત્સવ જોવાય. દૂધ, દહીં, ઘી, માખણ બધું જ ગાડાની અંદર ભર્યું છે. અને શટકાસુર નામનો દૈત્ય ત્યાં આવ્યો. બધા ગાઈ રહ્યા છે, નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે. અંગ પરિવર્તનનો ઉત્સવ જોવાઈ રહ્યો છે. એ વખતે શટકાસુર ગાડામાં બેસી જોવે છે ક્યાં છે. જોયું તો ગાડાની નીચે બાલકૃષ્ણનું પારણું બાંધ્યું છે. કોઈને કઈ ખબર નથી. અને એ વખતે ભગવાન શટકાસુરનો ઉદ્ધાર કરવા માટે ધીમે કરી અને જ્યાં જમણો પગ આમ ઊંચો કરી અને ધરાય અંગને આમ માર્યો જ્યાં ભગવાને, ત્યાં તો ગાડું ઊંધું, દહીં, દૂધ, ઘી, માખણ, મિશ્રી બધું ઢોળાણું અને શટકાસુર ગાડા નીચે દબાણો. બોલે કૃષ્ણ કનૈયા લાલ કે. ભગવાન બાલકૃષ્ણ બહુ તોફાની છે, કારણ કે પેલા મામાએ પૂતળી મૂકી એટલે એને તોડી નાખી પૂતના. હવે શટકાસુર એટલે ગાડું મોકલું, રમકડું, આને તોડી નાખી. બધા જ દોડ્યા, જોવે છો તો રાક્ષસ દબાણેલો છે. બાલકૃષ્ણએ તેડી લીધા માએ. બધા જ બાળકો કેલી ખાલી ભાષામાં કહેવા લાગ્યા, હે નંદ બાબા, હે ઉપનંદ કાકા, હે મા યશોદા, અમે ભાળીએ ને, અમે જોઈએ છીએ, અમારી નજર છે. એમ બાલકૃષ્ણએ ગાડાને પાટું મારી અને ગાડું ઊંધું પડ્યું. તો મને આ વાત, 3 મહિનાનું બાળક, બધા જ વાલ કરવા લાગ્યા. ભગવાનની દિવ્ય લીલા કોઈ સમજી ન શક્યા, કારણ કે એ તો એની ઈચ્છા હોય તો તમે સમજી શકો. સમય ધીરે ધીરે પૂરો થતો જાય છે. એ વખતે ભગવાન શટકાસુરનો વધ કર્યો. ત્યાર પછી કંસને ખ્યાલ આવ્યો એટલે તૃણાવ્રત નામનો દૈત્ય મોકલ્યો.
આપણે રાક્ષસોને બહુ રહેવા નથી દેવા બાપુ, ફટાફટ. હવે તો રાઇફલ આવી ગઈ ને, વાર જ ન લાગે. તૃણાવ્રત દૈત્ય વિટોળિયાનું રૂપ લઈને આવ્યો. છાપરા ઉડવા લાગ્યા, ગાયો ભાંભડા દેવા લાગી, બધા આંખો છોડવા લાગ્યા, ધૂળની ડમરીઓ ઉડવા લાગી. વિટોળિયો તૃણાવ્રત દૈત્ય વિટોળિયાનું રૂપ લઈને આવે છે. અને ભગવાને દિવ્ય વાત જાણી અને માના ખોળામાં બાલકૃષ્ણ સ્તનપાન કરાવે. અને ભગવાને જાણી તૃણાવ્રત દૈત્ય આવી રહ્યો છે, એટલે પોતાના શરીરનું વજન વધાર્યું. માને થયું કે આ લાલો છે કે પથ્થર છે, આટલો વજન લાગ્યો એટલે એકદમ નીચે મૂકી અને રસોડાની અંદર જ્યાં દૂધ હતું ભરાતું ત્યાં લેવા ગયા. અને આ બાજુ તૃણાવ્રત દૈત્ય વિટોળિયાના રૂપે ગોકુળના છાપરા ઉડ્યા, ગાયો ભાંભડા દેવા લાગી. અને તૃણાવ્રત દૈત્ય બાલકૃષ્ણને લઈ આકાશ માર્ગે. પેલા પૂતળી, ગાડું અને હવે વિમાન. અને આકાશ માર્ગે અને ભગવાને ગળેથી જ્યાં તૃણાવ્રત દૈત્યને પકડ્યો, પોતાનું વજન વધાર્યું, આકાશમાંથી પહાડ પડે એમ જ્યાં તૃણાવ્રત દૈત્યને એક શિલા ઉપર પડાવ્યો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. ખમો હમણાં કંસને લો, મને હુહાટો તો છે જ, પણ આ નાના નાનામાં બહુ ધીંગાણું શું કરવું? એટલે નથી કહેતા નાના તો ટપ દઈને મારી નાખું. આ નાના નાનામાં એટલું બધું. તૃણાવ્રત દૈત્યનો ઉદ્ધાર કર્યો. અને હવે ભગવાનના નામકરણ સંસ્કાર ગુપ્ત રીતે ગૌશાળાની અંદર ગોઠવા છે. ગર્ગાચાર્યને બોલાવ્યા. ગર્ગાચાર્ય યાદવના ગુરુ છે. જો જાહેરમાં આ ઉત્સવ ઉજવાય તો બધાને ખબર પડી જાય, એટલે ગુપ્ત રીતે ગૌશાળામાં ઉત્સવ ઉજવાનો. ગર્ગાચાર્યજી મહારાજ રોહિણીજી, રોહિણી મહાભાગો છો. રોહિણી કેટલી ભાગ્યશાળી છે. એમના બાળકનું નામ બળના ધામ. એ રોહિણીના પેલા પુત્રનું નામ બલરામ પાડ્યું છે. બલરામજી મહારાજ કી. અને માં યશોદાના ગોદમાં જે બાલકૃષ્ણ એના હાથમાં લઈ, હાથમાં નક્ષત્રો ગ્રહો બધું જોઈ, આ વિષ્ણુ સમાન વિષ્ણુના ગુણવાળો બાળક.
અને આને બળના ધામ બલરામ અનુસરશે, આને એક એક વાતને માન્ય રાખશે. નારાયણના ગુણ હોય સંપૂર્ણ એવા શ્યામ વર્ણ ઘનશ્યામ કરોડો કામદેવને ઉવારી નાખે. એ બાળકનું નામ જ્યાં કૃષ્ણ રાખવામાં આવે છે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી, બોલે કૃષ્ણ કનૈયા લાલ. પેલા બાપુ એવું હતું, નામ પાડે ને ત્યારે આમ વધાયો આપે, ચોખા હોય, ફૂલ હોય. ગામડોમાં રાજા મહારાજાઓના ત્યાં ઉત્સવ ઉજવાતા, અબીલ, ગલાલ, કંકુ એ બધા આમ વધાયો આપતા ભાઈઓ બહેનો. એટલે એક ઠેલી આવતી, એને હાહુ ઠેલી કહેતા. હાહુ ઠેલી અલગ જ હોય. એ શું કામ લાવતા કે આ છેલ્લી ઉંમર, પાછલી ઉંમર જયારે થાય 60 વર્ષની, પછી હાહુ મંદિરે જાય, એમાં સોપારી, ચોખા, છૂટું પૈસું એવું કંઈક હોય, ફૂલ હોય તો એ ભગવાનને ચડાવે, હાથમાં લઈને ન જવું પડે. અને આવો પ્રસંગ હોય ત્યારે વધાવે. હવે થેલી હોય કે પાકીટ રહ્યા, એમાં કઈ રહે નહીં. પાકીટમાં તો કેમ રાખવું આ બધું? અને હવે તો પાકીટ ધીરે ધીરે ક્યાંક પસરાઈ ગયું. કે અમારા એ દાદા રહ્યા ને ત્યાં સુધી આજીવન જયંતિભાઈ કાસમાં નો જોયું આપ. એ કે દેહને હું શણગારવા, નાશ થઈ જવાનો છે. તો ઘણાને એમ થાય કે આ દાઢી ને બાઢી આમ હાથ ફેરવીને દાઢી કરતા, આમ હાથ પાણી ધોરે બેઠા તો એમને કરી નાખે, વાળ બાળ કાંઈ નહીં, બધું સાફ. દેહને બહુ શણગારવું નહીં. જે કાયા ઉપર તમને બહુ અભિમાન છે ને એ કાયા ઊભા કરવા માટે ત્રણ જણાની જરૂર પડશે, એવો સમય આવશે. માટે ભગવાનનું ભજન કરી લે.
જાણે મારું મકાન કરે રંગ ને રોગાન,
જય હો.
એ જાણે મારું રે મકાન કરે રંગ ને રોગાન, જાણે કાયમ લીધું હોય વેચાણમાં, જાણે કાયમ લીધું હોય વેચાણમાં, તારે રે ભાડાના મકાન, તારે રેવું ભાડાના મકાનમાં. ગુમાનમાં ગુમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં. એ તારે રહેવું રે ભાડાના મકાનમાં. એ તારે રહેવું રે ભાડાના મકાનમાં. જુઓ એનો રે રૂઆબ, જાણે મોટો નવાબ. જુઓ એનો રે રૂઆબ, જાણે મોટો રે નવાબ. જુઓ એનો રે રૂઆબ, જાણે મોટો હોય નવાબ. જુઓ એનો રે રૂઆબ, જાણે મોટો નવાબ. કાળ આવીને કહેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
એક ભાઈ ભજન પ્રેમી રોજ આ કેસેટ વગાડે, તારે રહેવું ભાડાના મકાનમાં. એટલો બધો ભજન પ્રેમી, સવારનો પોરમાં એ જ કેસેટ ચડાવે. ગામડોમાં પેલા આપણે હતું ને, બધા ઘરે ટેપ હતા, એ જ વાગતું હોય, તારે રહેવું ભાડાના મકાન. આમ પડખે એના જ મકાનમાં ભાડું લે. એટલે ભાડું તો કીધું ભાઈ આ કેસેટ ન વગાડો તો સારું. એ કે પણ હું ભજન પ્રેમી છું, તારે રહેવું ભાડાના મકાનમાં. ઓલો કે પણ અમને એમ લાગે તમે અમને સંભળાવો છો. એ કે તમે અમને સંભળાવતા એવું લાગે છે. એ કે ભાઈ હું તો ભજન પ્રેમી છું. એ કે અમને જો મકાન નહીં મળે તો કુબા વાળે રહેવું, બાકી આ કેસેટ તો ઝેર થઈ ગઈ. જ્યારે જો તારે તારે રહેવું ભાડાના મકાનમાં, તારે રહેવું ભાડાના, આ કેસેટ ઝેર થઈ ગઈ મને. એ કે ભાઈ એવું નથી, તમે મકાન ન બદલાવો. એ કે તો ધીમું રાખો. ભાડાનું મકાન એક દી ખાલી કરવું પડશે. આપણે ચર્ચા તો હાલે જ છે કે આજ ખાલી ધર્મશાળા કરવી છે કે કાલ આ હોટલમાં ખાલી કરવી છે, ચર્ચા તો હાલે જ છે. અહીંયા જેમ ખાલી કરવાની છે 7 દીમાં, એમ કોઈને 50 વર્ષે ખાલી કરવાની, કોઈને 60 વર્ષે ખાલી કરવાની, 40 વર્ષે, 80 વર્ષે, જે સમય સુધી ભગવાન ભાડું તો આપ્યું છે ત્યાં સુધી આ મકાન રહેશે, બાકી એક દી ખાલી કરવાનું છે. ખોળિયું એક દી તાલે ખાલી કરવું પડશે. ભજનનો અંદર સુંદર મજાના ભજનો.
તો અનેક અસુરોનો ભગવાન વધ કરે છે. એક વખત ભગવાન દિવ્ય લીલાઓ કરી રહ્યા છે. કોણ મિશ્રી એવું બાલકૃષ્ણ બાખણ પર ચાલતા ઢોળી રહ્યા છે. અનેક લીલાઓ કરી, નામ પાડી ગર્ગાચાર્યને જમાડીને વિદાય કર્યા. અને એક વખત બાલકૃષ્ણ તોફાન કર્યા ત્યારે માં યશોદાએ દામણાથી ખાનણિયાની સાથે બાંધ્યા. એ વખતે ભગવાને આંગણામાં નજર કરી, બે યમલા અર્જુનના ઝાડ જોયા. એમને એમ થયું કે હવે આનો પણ ઉદ્ધાર કરી નાખો. એટલે ભગવાન બાકણ પર ચાલતા ખાનણીયો આડો પડ્યો, બે ઝાડ વચ્ચેથી નીકળી અને ભગવાને જોર લગાવ્યું, બંને વૃક્ષ પૃથ્વી ઉપર ધડાંગદન નીચે પડ્યા. ભયંકર અવાજ થયો. દોડતા દોડતા માં યશોદા અને નંદ બાબા ગોપ ગોવાળો ત્યાં આવીને જોવે તો બંને વૃક્ષની વચ્ચે ભગવાન રમી રહ્યા છે. એ બંનેનો ભગવાને ઉદ્ધાર કર્યો. ત્યારે રાજા પરીક્ષિત સુખદેવજીને કહે છે, હે ગુરુદેવ, એ વૃક્ષ કોણ હતા, શા માટે ભગવાને પાડ્યા? ત્યારે કહે છે, હે રાજન, એ નલકુબેરના બે પુત્ર હતા, નલકુબેર અને મણિગ્રીવ. એ સ્ત્રીઓ સાથે સ્નાન કરતા હતા, નિર્વસ્ત્ર થઈ, નિર્લજ્જા થઈ. અને એ વખતે નારદ ઋષિ ત્યાં નીકળ્યા, એમને મર્યાદા ન પાળી એટલે નારદ ઋષિને ક્રોધ આવ્યો, એને શ્રાપ આપ્યો, તમે સંતની મર્યાદા ન પાળી, કોઈ સાધુની મર્યાદા ન પાળી, જાઓ, હું તમને શ્રાપ આપું છું કે તમે બંને ભાઈ પૃથ્વી ઉપર વૃક્ષ યોનિમાં જન્મ થશે, તમારો વૃક્ષ થઈને પડો. બંને ભાઈઓ રડવા લાગ્યા, માફી માગી. તો એ સંત છે ને દયાળુ, એને દયાથી આશીર્વાદ આપ્યો, ભલે મારા મોઢામાંથી શ્રાપ નીકળ્યો, પણ જા, હું તમને હવે આશીર્વાદ આપું છું, તમે પછતાવો કર્યો એટલે આશીર્વાદ આપું છું કે દ્વાપરના અંતમાં પૃથ્વીનો ભાર ઉતારવા માટે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ કૃષ્ણ રૂપે અવતાર લેશે, તેથી એમના દ્વારા તમારો ઉદ્ધાર થશે. આજે બંને ઝાડ નો ઉદ્ધાર કર્યો, નીલગ્રીવ અને મણિગ્રીવ બંને ભગવાનની સ્તુતિ કરીને જતા રહ્યા. અને આ બાજુ બાલકૃષ્ણને ઉપાડી લઈ આવીને ખાનણિયાથી છોડ્યા. મા યશોદાને ઠપકો આપ્યો. સમય ધીરે ધીરે વ્યતીત થતો જાય છે. ભગવાન ધીરે ધીરે ગાયના પૂંછડાઓ પકડીને ચાલવા લાગ્યા અને ગોકુળની અંદર ઉત્પાત જોઈ નંદ બાબાએ કહ્યું છે, હવે આપણે અહીંથી વનરાવન જતા રહીએ. હે મારું વનરાવન શેરોડો વૈકુંઠ નહીં રે આવું, મારું
વનરાવન શેરુડો વૈકુંઠ સ્વર્ગના લોક તો છે અતિ રૂડા. સ્વર્ગના લોક તો છે અતિ રૂડા. અહીંના લોક બહુ રૂડા, નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે.
જય હો,
મારું વનરાવન છે વૈકુંઠ નહીં રે.
જય હો. ગાડાઓ લઈ ગોવાળિયાઓ ભગવાનને હારે વંદરાવન જાય છે. આપણે હારો જઈ બેઠા બેઠા હું રહેવું છે? બધા કોકના હાલતા આવડે હાલે, રાસ લેતા આવડે રાસ લે. જય હો,
વાગે છે, વાગે છે વનરાવન મુરલી વાગે.
જય હો. તાળી આપો.
ગાજે છે વનરાવન મુરલી વાગે. વન રાતે વનને માર્ગ જાતા, વન રાતે વનને માર્ગ જાતા, એ વાલો દાળ દહીંના માગે છે, મુરલી વાગે. એ હાલો વાગે છે, વાગે છે વનરાવન મુરલી વાગે.
જય હો કૃષ્ણભાઈ,
રાતે વનમાં રાસ રચ્યો છે.
જય હો,
એ હલો રાસ મંડળમાં, વાલો રાસ મંડળમાં બિરાજે છે. વનરાવન મુરલી વાગે.
જય હો.
માળાનો જાપ કરે છે, ભગવાનના ભજન કરતા હોય છે. હું ત્યાં આવું છું ખાનગીમાં, તમને એમ ન માનતા બાપુ નથી આવતા. તમે ન ભાળો ને એમ આડાવાળો જોયો ને વયો જાવ કોણ હું કરે છે. આજ તો લગભગ ઘણાએ મને જોયું, નકર લગભગ ખબર ન હોય. પછી તો આપણે કેટલું ગુપ્ત રહેવું, કારણ કે બધાનું ભજન બરાબર છે, યોગ્ય લાગ્યું મને. એમ થયું એક પણ માણસ આમાંથી કોઈ બીજા રસ્તે નથી. લાભભાઈને એ પણ માળા કરતા હતા બે જણા, અમારે જીવરાજભાઈની બધા દોડા દોડ સુધી મંદિરમાં. તો આ જે ગ્રુપ છે, આવું ગ્રુપ મળે તો ભગવાન ફરીવાર કોઈ એવી સારી જગ્યાએ જ્યાં નદીનો પ્રવાહ વહેતો હોય અને 7 દિવસ સુધી દર્શનના સ્થાનો ન ખૂટે અને દિવ્ય વાતાવરણ રહે એવું જગ્યાએ ભગવાન ક્યાંક લઈ જાય એવી પશુપતિનાથને પ્રાર્થના કરી.